અમારી એક જ માંગ છે, ત્યાં સુધી Rajkot Jetpur 6 હાઈવેની કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલ પૂરો કરવામાં આવે. ગઈકાલે શિવરાજસિંહ ચૌહાણે જુનાગઢની અંદર આ રોડની જે ખરાબ સ્થિતિની ટકોર, માર્મિક ટકોર કરી, તેમ છતાંય કોઈ જાતની
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે રોહિત રાજપૂત જે છે તેમના દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે અને ચક્કાજામને લઈને અત્યારે પોલીસ જે છે તેમના દ્વારા કોંગ્રેસના આગેવાનો જે છે તેમને
કામગીરી ચાલુ છે. રોડ નહીં, પૂરો કરવામાં આવે. દરરોજ કલાકોનો ટ્રાફિક ચક્કાજામ થાય છે, વાહન ચાલકોને મુશ્કેલી થાય છે, તેમ છતાં Rajkot Jetpur 6 લેન હાઈવેની કામગીરી ચાલુ છે. વાહન ચાલકોને કલાકોનો
અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કાર્યવાહી નહીં. વાહન ચાલકોને એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી
અત્યારે ટીંગાટોળી કરી તેમને લઈ જવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા. કોંગ્રેસના જે કાર્યકર્તાઓ જે છે તેમને અત્યારે અહીંયાથી લઈ જવામાં આવી રહ્યા છે.
કોઈ જાતની નક્કર કાર્યવાહી નહીં. અમારી એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. નેશનલ હાઈવે ઓથોરિટીના ડિરેક્ટર રાજીનામું આપે, કલેક્ટર રાજીનામું આપે. કેમ વાહન ચાલકોને કોઈ સમસ્યામાંથી મુક્તિ નથી મળતી? મરી જવું જોઈએ. નીતિન ગડકરીજી લોકસભામાં બહુ મોટી વાતો કરે, અહીંયા એકવાર આવીને દેખાડે. ખૂબ જ શરમજનક છે.
શું કહેશો રોહિત?
Rajkot Jetpur 6 લેન હાઈવેની નિર્માણ કામગીરી શરૂ છે. અમારી એક જ માંગ છે કે હાઈવે પર વાહન ચાલકોને પડતી મુશ્કેલીમાંથી સોલ્યુશન મળવું જોઈએ. નીતિન ગડકરી જે લોકસભામાં જે મોટી મોટી વાતો કરે એ હાઈવે પર આવી જોવે. આપ જોઈ રહ્યા છો કે દરરોજ કલાકોનો ટ્રાફિક ચક્કાજામ થાય છે, પૂરો ટોલ વસૂલવામાં આવે છે, એમ્બ્યુલન્સો ફસાઈ જાય છે, તેમ છતાં કોઈ જાતનું નિરાકરણ નહીં. અમારે વિપક્ષ તરીકે આજે ઉતરવું પડ્યું છે. ખૂબ જ શરમજનક બાબત છે. આજે અમે ચક્કાજામ કરી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. અમારી એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. આ હાઈવે ઉપર વાહન ચાલકોને પડતી મુશ્કેલીમાંથી સોલ્યુશન મળવું જોઈએ. અમે આવનારા સમયમાં હજુ ઉગ્ર આંદોલન કરીશું, હજી ઉગ્ર આંદોલન કરીશું. આવનારા સમયની અંદર ટોલ નાકા બંધ કરાવવાનો ભંડાર કરીશું.
રોહિત, પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
સરકાર પોલીસને આગળ કરીને પોતાની નિષ્ફળતા છુપાવવા માંગે છે. આ ડબલ એન્જિન સરકારની સૌથી મોટી નિષ્ફળતા છે. ડૂબી મરવું જોઈએ નીતિન ગડકરી છે, ડૂબી મરવું જોઈએ. નીતિન ગડકરીએ રાજીનામું આપવું જોઈએ. જે વાતો કરે છે એની વાસ્તવિક ગ્રાઉન્ડ ઉપર કાંઈ ઇફેક્ટ નથી થતી. ખૂબ જ શરમજનક છે. આવનારા સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી માંડીને બધા.
જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસ છે તેમના દ્વારા અહીંયા જે કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ નોંધાવ્યો હતો તેમને લઈને હવે અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા જે jetpur Rajkot જે 6 લેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે તેમને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. અલગ અલગ અનેક વખત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ને રોડ નહીં તો ટોલ નહીં તેવી માંગ કોંગ્રેસ દ્વારા વારંવાર કરવામાં આવી રહી છે. ત્યારે આજે પણ ચક્કાજામ કરતા જે અહીંયાના સ્થાનિક પોલીસ છે તેમના દ્વારા કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે અને હાલ તેઓને અહીંયાથી લઈ જવામાં આવ્યા છે અને જે ચક્કાજામ થયો છે તેને અત્યારે ક્લિયર કરવામાં આવી રહ્યો છે. અનેક વખત માંગ કરવામાં આવી છે કે રોડ નહીં તો ટોલ નહીં. તેમને લઈને અત્યારે અહીંયા જે સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, તેઓ શું કહી રહ્યા છે, કેવી તકલીફ પડી રહી છે, કેવી તકલીફ પડી રહી છે કાકા?
બહુ તકલીફ પડે છે.
આ રોડ બને છે, ઘણા સમયથી બને છે, કેવી તકલીફ?
આ કામ કરતા જ નથી આ લોકો.
એમ અત્યારે કોંગ્રેસે વિરોધ કર્યો હતો કે રોડ નહીં તો ટોલ નહીં, ટોલ ઉઘરાવે છે, એમને લઈને શું કહેશો?
ટોલ ઉઘરાવે છે પણ કામ થતા નથી.
એમ એટલે કે ટોલ ઉઘરાવવામાં આવી રહ્યો, શું કહેશો, કેવી તકલીફ પડી રહી છે આ રસ્તાઓને લઈ?
રોડ કેવા છે?
અરે રસ્તાની તમે વાત પૂછોમાં ખાડા હે, કલાકે ભોગાઈએ સાપર.
રોડ કેવા? એમ
તો
ટોલ ટેક્સ માફ થવો જોઈએ જ્યાં સુધી રોડ ના થાય.
માફ થવો જોઈએ ને, અત્યારે ટોલ ટેક્સ લેવામાં જ ન આવે.
રોડમાં તો ટ્રાફિક તો ભાઈ રોજ કાયમિક બહુ થાય છે. બધું પહેલેથી છેલ્લે સુધી ખાતું બધું બધું છે. રાજકીય બાબતથી બધી તમે ગણો, બધે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ થતું નથી.
એમ રોડ કેવા છે અત્યારે, પરિસ્થિતિ કેવી છે
હા, પરિસ્થિતિ બહુ ખરાબ છે. આરટીઓ વાળા રોકે, લાયસન્સ વાળાને રોકે, વગર લાયસન્સ વાળાને રોકે, ખોટો ભ્રષ્ટાચાર કરે છે ખુલ્લે આમ.
અને ટોલ ઉઘરાવવામાં આવી રહ્યો છે?
ટોલ તો આવ ખોટી રીતે જ ઉઘરાવે છે. ટોલ નાકું તો કેટલા સમયથી સાહેબ બંધ થઈ ગયું છે, તો ટોલ નાકું ઉઘરાવવું ન જોઈએ ને. હવે ટોલ જેવો રોડ તો છે નહીં. ટોલ રોડ હોય તો ટોલ નાકું ઉઘરાવવું જરૂરી છે. આવું તો આગલા સમયમાં 2-3 વાર કહી ચૂક્યા, પણ કાંઈ નિરાકરણ નથી. પહેલેથી જ બધું છે. અમારે આરટીઓ વાળા રોકતા હોય તો અમે એમ કે ભાઈ ઉપર લેવલે તો બરાબર કરો, બરાબર કર્યા વગર તો કેમ થાય? પણ ભ્રષ્ટાચાર, સરકાર જ ભ્રષ્ટાચારી છે ભાઈ,
અત્યારે આ રોડ કેટલા સમયથી ખરાબ પરિસ્થિતિ?
ઘણા સમયથી ખરાબ છે. આ 6 લાઇનનું કામ ચાલુ છે ત્યારથી, એ પહેલાંનો ખરાબ છે રોડ. કોઈ ભાઈ નિર્ણય લેતું નથી, એક તરફી છે.
6 લાઇનનો સમય પણ પૂરો થઈ ગયો છે કોન્ટ્રાક્ટનો, છતાં પણ કામ.
આ અરે ભાઈ પીપળિયા ટોલ નાકું ઘણા સમયથી હટાવવાનું છે, પણ હવે બધા લોકો બધા મળતિયા છે તો કાંઈ આનો કાંઈ નિર્ણય આવે નહીં. अरे बहुत दिक्कत होती है, जो कार के भी मेंटेनेंस बहुत आता है, पर मैं बोला नहीं, सरकार ये एक तरफी चल रहा है, उसको जो बोलता है कि भाई रोको, दंड लगाओ, क्या करे, वही पूरा धूप में खड़ा रहता है पूरा दिन, उसको भी परेशानी, उसको भी सुबह में दे देता है कि भाई जो हमारा उतने शाम को टारगेट पूरा करने का बस, तो उनका भी टारगेट तो पूरा होना चाहिए ना।
आज विरोध भी हुआ था। ये टोल, ये 70 किलोमीटर में दो दो टोल आ रहे हैं, क्या
हाँ गलत ही है ना, गलत ही है, टोल गलत ही है,
कांग्रेस ने चक्का जाम किया था वो सही है? विरोध,
गलत है,
विरोध सही है ना?
वो विरोध किया था वो सही है?
वो सही है, विरोध किया तो वो सही, विरोध करने ही से नहीं चाहिए। जो आपका एक घर परिवार रहता है, छोटा सा परिवार है, तो उसमें जो मेन है उसको सब पता होना चाहिए कि हमारा बच्चे लोग, बीबी लोग कैसा परेशान है। तो सरकार को ये नहीं पता होता है कि लोग कितना परेशान है।
कितने साल से रास्ता खराब है?
अरे बहुत बहुत साल से खराब है, बहुत साल से खराब है रास्ता। टोल नाका तो फ्री में लेते हैं, जबरदस्ती से लेते हैं।
ફ્રી કરના ચાહીએ?
फ्री नहीं, रोड अच्छा करना चाहिए। टोल तो भरने का ही है, पर लेकिन रोड अच्छा होना चाहिए।
બિલકુલ, ટોલ ટેક્સ લેવામાં ન આવે તેવી સ્થાનિક લોકો છે તેઓ પણ અત્યારે માંગ કરી રહ્યા છે. હાલમાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે Rajkot હાઈવે ચક્કાજામ કરતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. હાલ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હતા અટકાયત કરી લેવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી રોડ નહીં તો ટોલ નહીંની માંગ સાથે ઉગ્ર આંદોલન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને આગામી દિવસોમાં પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.